નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હું છું ઠાકોર રાહુલ કુમાર. હમણાં જ અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે, જેમાં આગામી અઠવાડિયામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 21થી 24 જુલાઈ સુધી વરસાદ સળસળાટ કરતો ગુજરાતમાં ધબધબાટી બોલાવી દેશે, જેને લઈ ઉત્તર ગુજરાત અને ગુજરાતના પૂર્વ ભાગોમાં આગામી 26થી 30 જુલાઈ સુધી 7 દિવસ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો મિત્રો, હમણાં જ અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે, તમે લાઈવ જોઈ શકો છો. તો મિત્રો, તરત જ જોઈ લો આગાહી.
અંગે જોઈએ તો આ સિસ્ટમ હમણાં જે ગુજરાત તરફ આવી હતી તે લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં થઈને આજે કંઈક ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે, કેટલાક ભાગમાં થોડો વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. સિસ્ટમ પાકિસ્તાન તરફ જવાની શક્યતા રહેતા લગભગ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઘટી જવાની શક્યતા રહેશે. પરંતુ ત્યારબાદ એક બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે, જે સિસ્ટમ મજબૂત થઈને તારીખ 26થી 30માં ગુજરાતમાં આવી શકે છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. હમણાં ખાસ કરીને રાજ્યના પૂર્વીય ભાગોમાં વરસાદની સ્થિતિ વધારે રહેશે. મધ્યપ્રદેશના એડજોઇનિંગ ભાગોમાં વરસાદની સ્થિતિ સારી રહેશે અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. આ જુલાઈના ચોથું સપ્તાહ અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં મુસળધાર વરસાદ થવાની કેટલાક ભાગમાં શક્યતા છે. લગભગ 10મી ઓગસ્ટ સુધીમાં તાપી નદીનું જળસ્તર પણ વધવાની શક્યતા છે. એટલે હવે ધીરે ધીરે સિસ્ટમ બની રહી છે અને આ મજબૂત સિસ્ટમો કારણે વરસાદ આવશે. તારીખ 20મી જુલાઈથી લગભગ સિસ્ટમો ઉત્તર ભારત તરફ વરસાદ થવાની શક્યતા થાય એવું ગ્રામ્ય ભાષામાં કહેવાય છે. પરંતુ સિસ્ટમ અંગે જોઈએ તો અત્યારે દક્ષિણ ચીન તરફના ભાગોમાં એક વાવાઝોડું બની રહ્યું છે અને આના કારણે લગભગ આફ્રિકા તરફથી આવતા પવનો સોમાલિયા તરફથી સરસરસ અરબી સમુદ્રમાં આવી 1.5 કિલોમીટરની ઊંચાઈના પવનો સરસરસ વાવાઝોડા તરફ જઈ રહ્યા છે. એટલે બંગાળ ઉપસાગરમાં કે અરબ સાગરમાં તેનો ભેજ આવી શકતો નથી. પરંતુ આ વાવાઝોડાના અવશેષો જેવા બંગાળ ઉપસાગરમાં આવશે એટલે બંગાળ ઉપસાગર સક્રિય બનશે, જેના લીધે ખાસ કરીને રાજ્યના પૂર્વીય ભાગોમાં વરસાદની સ્થિતિ વધારે રહેશે. મધ્યપ્રદેશના એડજોઇનિંગ ભાગોમાં વરસાદની સ્થિતિ સારી રહેશે અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. આ જુલાઈના ચોથું સપ્તાહ અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં મુસળધાર વરસાદ થવાની કેટલાક ભાગમાં શક્યતા છે. લગભગ 10મી ઓગસ્ટ સુધીમાં તાપી નદીનું જળસ્તર પણ વધવાની શક્યતા છે. એટલે હવે ધીરે ધીરે સિસ્ટમ બની રહી છે અને આ મજબૂત સિસ્ટમો કારણે વરસાદ આવશે.